જય બાપાની કી, ગુરુદેવ ભોજલરામ બાપાની, શ્રી રામચંદ્ર ભગવાન રાઘવેન્દ્ર સરકારની, કષ્ટ ભંજન દેવ હનુમાનજી દાદાની, ગજાનન ગણપતિ દાદાની, કાર્તિક ભગવાનની, પાર્વતી મૈયાની, શ્રી શંકર ભગવાનની, શ્રી પાર્વતી મૈયાની, શ્રી નરનારાયણ દેવની, હરિ કૃષ્ણ મહારાજની, ઘનશ્યામજી મહારાજની, નરનારાયણ દેવની, રાધા કૃષ્ણ દેવની, શ્રી ધણીધર સામળિયા દેવની, શ્રી ચામુંડા માત કી, હડકમાઈ માત કી, દરિયાલાલ દાદાની, ક્ષેત્રપાલ દાદાની, સત્ય સનાતન ધર્મની, ગૌ માતા કી, વીરપુર ધામ કી, અયોધ્યા ધામ કી, 33 કરોડ દેવી દેવતાનો જય જયકારો. શ્રી દ્વારકાધીશ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર. આજે આપણે પ્રસાદ વિતરણ બધા કરીશું. સાહેબના દીકરાનો દક્ષનો જન્મદિવસ છે. બાળકો કોઈ પોતાની જગ્યાથી ઉઠે નહીં, તમને પૂરેપૂરો પ્રસાદ મળશે. કોઈ અવ્યવસ્થા ના કરતા, શાંતિ જાળવજો. શાંતિથી બધા આપણે પ્રસાદ લઈએ. હવે આપણે પ્રસાદ વિતરણ કાર્યક્રમ ચાલુ કરીશું.